કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિએ જાતે પોતે ખુશ રહેવું કે નાખુશ રહેવું તે પોતાના હાથમાં જ હોય છે. આવી જ કોઈ વાતને ચીની કહેવત પ્રમાણે ખૂબ સરસ રીતે લખવામાં આવ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે આધ્યાત્મિકતા, સ્પિરિચ્યુઆલિટી. એક ચીની કહેવત પ્રમાણે લખાયું છે કે જે વ્યક્તિ મહાન અને અદ્ભુત આત્મા હૃદય ધરાવે છે તેઓ હંમેશા ખુશ અને શાંત હોય છે, અને આનાથી ઉલટું કે જે વ્યક્તિઓ આધ્યાત્મિકતાથી દૂર ભાગે છે તેઓ હંમેશા નાખુશ હોય છે. અને મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા ચીની કહેવત પ્રમાણે એવો કહેવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે વ્યક્તિએ હંમેશા આધ્યાત્મિકતાની સાથે જોડાયેલા રહેવું જોઈએ. આધ્યાત્મિકતાની વાત છે એટલે આધ્યાત્મિકતાનો મતલબ એવો નથી કે કોઈ જંગલમાં જઈને કોઈ ઝાડ નીચે બેસવું, પહાડ ઉપર જઈને કોઈ ગુફામાં બેસવું અને કશું જ ના કરવું. એ જે આધ્યાત્મિકતા છે તે અલગ પ્રકારની આધ્યાત્મિકતા છે. તે આ જાહેર જીવન છોડીને પછી જવાની આધ્યાત્મિકતા છે. પરંતુ મારા મિત્રો, આપણે આપણા આ જીવનમાં, આપણા વર્તમાન જીવનમાં સમાજની સાથે રહીને પણ આધ્યાત્મિક રહી શકીએ છીએ. એના માટે આપણે જે કંઈ સારું અને સાચું થઈ રહ્યું હોય તેમાં આપણે આપણું યોગદાન આપવું પડે. આપણી જાતને દરેક બુરાઈઓથી નજીક જતાં અટકાવવી પડે. પોતાની ઉપર સ્વનિયંત્રણ રાખવું પડે. જો આ બધું કરી શકીએ તો આપણે આપણા જીવનમાં, વર્તમાન જીવનમાં પણ આધ્યાત્મિક થઈ શકીએ. અને જે વ્યક્તિ આધ્યાત્મિક હોય છે તે હંમેશા ખુશ અને શાંત હોય છે, અને આનાથી ઉલટું જે વ્યક્તિ આધ્યાત્મિકતાથી દૂર ભાગે છે તે હંમેશા નાખુશ જ હોય છે. તો બસ મારા મિત્રો, આપણે આધ્યાત્મિકતાનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારી, આપણા મનમાં ઉતારી અને આપણા આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે આધ્યાત્મિકતાનો સાથ લઈને સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ. Thank you.